જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે વાલમાં દવા છાંટવાનું કામ ચાલે છે. વાલમાં દવા છાંટે છે અને આમાં કાલે પાંચ હાંક્યા, તેમાં રોટાવેટર રાખવાનું છે. તો મિત્રો, આમાં રોટાવેટર હાલે છે. રોટાવેટર જેટલું હાલે છે એટલું રહ્યું છે આજે હાંકવાનું. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર અને રોટાવેટર એટલું હાલી ગયું છે, એટલું રહ્યું છે. વાલમાંય દવા થોડીક જ રહી છે ઓલી પા, અને આમાં એટલું રહ્યું છે હાંકવાનું, એટલું હાલી ગયું છે. તો મિત્રો, રોટાવેટર રાખતા હતા તે હાલી ગયું છે, ખાલી સેઢા મેં રહી છે. આમ હાલી ગયું છે, સેઢા મેં દે છે. તો મિત્રો, રોટાવેટર રાખતા હતા, રોટાવેટર ચાલી ગયું છે અને પાળા નાખે છે. પાળા નાખવાનું કામ શરૂ છે. તો તેને ચાર વાગી ગયા છે, પાળા નાખવાનું કામ ચાલે છે. ચાલો જઈએ ત્યાં. તો મિત્રો, એટલા પાળા નાખાઈ ગયા છે, આ એટલા રહ્યા છે. એટલા પાળા. તો મિત્રો, પાળા નાખતા હતા તે પાળા નખાઈ ગયા છે.
પાળા નખાઈ ગયા છે. તો મિત્રો, પાળા બાળા નખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો, અત્યારના વાગી ગયા છે છે છ. તો ચાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે સાડા છ વાગી ગયા છે, સાડા છ પોણા સાત વાગી ગયા છે અને અંધારું થવા આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ કાલે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને આજે આપણે વાલમાં પાણી શરૂ કરી દીધું છે. વાલમાં ઓલે પરેથી પાણી શરૂ કર્યું છે, ઓલે સામેથી. ને આપણે ઓલી વાડીએ એવડા છે, ત્યાં દાળિયા છે, ત્યાં એવડા નેદે છે. ચાર દાળિયા છે, ચાર પાંચ. મિત્રો, ઓલી વાડીએ દાળિયા છે, ત્યાં જવાનું છે આપણે ચા દેવા. તો ચાલો ચા દેતા આવીએ. તો મિત્રો, આપણે ગયા હતા ઓલી વાડીએ ચા દેવા, ત્યાંથી આવી ગયા છે અને વાલમાં પાણી ચાલે છે, એટલે પી ગયું છે. સામે થાંભલા લગી. તો મિત્રો, એટલું પાણી પી ગયું છે વાલમાં, એટલું રહ્યું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે ચાર અને વાલ પી ગયા છે. આ એક જ ક્યારો રહ્યો છે, વાલમાં પાણી પડી ગયું છે. હવે ઓલે કાંઠેથી વાળવાનું છે પાણી સામેથી. આ બાજુ પી ગયા છે વાલ, એક ક્યારો રહ્યો એટલો. તો મિત્રો, અહીંયા એટલું આ કાંઠેથી પાવાનું કહેતા ત્યાં અહીંયા પાણી આવે. અહીંયા ભૂંગળું છે, તે સામે અહીંયા પાઇપલાઇન છે નીચે, અહીંયા પાણી આવે. તે આ એટલા પાવાના હતા તે એટલા પી ગયા છે. સામે લગી પાવાનું હોય તે એટલા પી ગયા છે ને એટલા કોરા છે, પાંચ છ ક્યારા.
અત્યારે લાઇટ વહી ગઈ છે. અત્યારે વાગી ગયા છે છ. તો મિત્રો, કાલે વાલ પી જાય એટલે તો કાલે આપણે આમાં કોરવાણમાં પાણી વાળવાનું છે. કાલે પાળા નખાઈ ગયા છે, કાલે નાખી દીધા હતા. તો કાલે આપણે આમાં કોરવાણમાં પાણી પાવાનું છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા છ અને તમે જોઈ શકો છો અંધારું થવા આવી ગયું છે. સોલાર પેનલ લાઇટ સામે હતી તે અહીંયા લઈ લીધી છે, કારણ કે આમાં પાણી ભરાઈ ગયું હતું એટલે બે દિવસ થતી નથી, તડકે હતી એટલે હવે થોડી થોડી થાય છે ધીમે ધીમે. સોલારવાળી છે અને સોલાર દિવસે ચાર્જિંગ થાય છે. અહીંયા સાપ આવે છે, બંધ કરી દઈએ સાપ એટલે બંધ થઈ જાય. સાપ બંધ, આ શરૂ. ત્યાં અહીંયા રાખી હતી. તો મિત્રો, અત્યારે બહુ જ અંધારું થઈ ગયું છે. તો આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.